હાલો, કેમ છો my YouTube family? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવું વર્ષ બેસી ગયું છે એટલે બધાને જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર અને હર હર મહાદેવ. તો આપણે આજ જવાના છે અમારે મારા હાહુને એને પગે લાગવા ગામડે અને મારા બ્લોગમાં બન્યા રહેજો. લાગી લીધું છે અને હવે આથી આપણે જવાનું છે બીજા બધાને પગે લાગવા.
જો ખોડિયાર માના દર્શન કરવા આપણે પહોંચી ગયા છીએ અને ખોડિયાર માના પણ દર્શન કરતા જઈએ. જો ખોડિયારમાં સાથે બેન અહીંયા બેસણા છે અને આપણે ખોડિયાર માના દર્શન બહુ સરસ દર્શન થયા છે અને કેટલું મસ્ત મંદિર છે. અને આ ખોડિયાર માના આપણે દર્શન કર્યા અને આપણને તો નવા વર્ષમાં પહેલાં દર્શન ખોડિયાર માના થઈ ગયા એટલે આપણને. અને આ ભોળાનાથ છે અને ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને આ બાજુ હનુમાન દાદા છે, તો હનુમાન દાદાને પણ દર્શન બહુ સરસ આપણે કર્યા. અને આ બાજુ જો વિષ્ણુ ભગવાનનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરવાના છે. તો અહીંયા વિષ્ણુ ભગવાનનું મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા. અને આપણે જો આ પૂંજારી જે છે તેમની સમાધિ છે, તેના પણ દર્શન કરી લીધા છે આપણે આ બધા સંતોના. અને આ બાજુ ખોડિયાર માના ભાઈ છે, તેના પણ દર્શન કર્યા આપણે. અને આ ખોડિયાર માનું વાહન છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા. અને દર્શન કરીને તે હવે આપણે અહીંથી તે મારા હાહુને એને પગે લાગવા જઈશું, તેને આપણે બતાવશું નહીં, પણ ત્યાં પણ આપણે પગે લાગવા જવાનું છે. તો આપણે અહીંથી તે મારા હાહુને એને પગે લાગવા નીકળી ગયા છીએ આપણે હવે.
અમાર મઠે જાય છે અને નદી આવી વચમાં. જો આનાથી અમાર મઠનો રસ્તો છે. તો આપણે માતાજીના તે પગે લાગવા જાય છે નવા વર્ષના દિવસે. અને નદી જો કેટલી મસ્ત જાય છે અને નદી તો આપણને બહુ ગમે. જો આ બાજુ જો આ નદીનું પાણી છે અને આપણે નદી કાંઠે ઊભા છીએ.
જો અહીંયા નદીને કાંઠે આવા કૂતરા જો આવા છે ને, આ કપડાં હારે સોટી જાય, પછી ઉખડે જ નહીં. જો આવા ઝાડવા છે નદીને કાંઠે. તો આપણે જો નદીમાંથી બહાર નીકળી ગયા છીએ અને આ બાજુ જો આપણે હાલવાનું છે અને કાસો કાસો રસ્તો છે. જો કાસો રસ્તો આપણે મઠે જવાનો છે. આવી રસ્તો છે ત્યાં જાય. ત્યાં જો આ માળો છે. આમાં જો આવી રીતે માળો હોય છે અને આમાં બચ્ચા હોય. અત્યારે જ બચ્ચા નથી, બચ્ચા ઉડી ગયા છે. જો આ આવો માળો કાંઈક હોય બનાવેલો. જો આવો માળો બનાવેલો હોય છે. જો સકલાએ આવો માળો બનાવેલો છે આમાં. અને કેટલો આપણે જો તૈણો તૈણો લાવીને તે ચકલા માળો બનાવે છે અને માળો બનાવીને તે એમાં એના બચ્ચા હોય. અત્યારે જ બચ્ચા નથી, ઉડી ગયા છે. તો કેવો સરસ માળો એનો બનાવેલો છે. જો આવો માળો બનાવેલો છે. અને આ રસ્તેથી જો આપણે આવ્યા છીએ અને હવે આ રસ્તે આપણે જવાનું છે. ઓલી નદી પાર કરી એમાં બીજી નદી આવી ગઈ. જો આપણે મઢે જઈને એક જો આવી બીજી નદી છે, તો હવે આપણે આ પાર કરવાની છે. હવે આપણે જો આ નદી પાર કરવી છે. આ નદી પાર કરી ગયા આપણે. ગાડી વાળા જો આમ ઠેઠ વી ગયા. હવે આપણે ત્યાં સુધી હાલીને જવાનું. મઠે જઈ આ ત્રીજી નદી આવી. આવી રીતે જો હવે આ નદી આપણે નીકળવાનું છે પકડીને. હવે જો આપણે આ નદીમાંથી બહાર નીકળવાનું છે, ખાડી ન પર લઈએ એમ. હવે આપણે આ નદીમાંથી જો બહાર નીકળી છે.
જો આપણે આ નદી પણ વટી ગયા.
જો મઠે પોગી ગયા છે અને હવે અમારા કુળદેવી માના આશીર્વાદ લે છે. આ ભુવાદા છે, પઢિયાર છે અને આ અમારો મઠ છે અને અમારા મઠના અમે દર્શન, કુળદેવી માના દર્શન કરવા આવ્યા છે નવા વર્ષના. તો આપણને અને બહાર જો કેટલી મસ્ત રંગોલી દોરેલી છે અને આ રંગોલી અમારા મઠની બહાર જ છે. તો આ અમારો મઠ છે અને બહાર જો આ મસ્ત રંગોલી દોરવામાં આવી છે, બહુ સરસ રંગોલી દોરી છે.
આવવા મળ્યા કાસા. જો કાસા બોર આવી ગયા. જો આવા કાસા બોર પછી પાકશે ત્યારે લાલ થાહે, અત્યારે લીલા છે. જો કાસા બોર પણ આવી ગયા, અત્યારે લીલા છે, પાકશે ત્યારે લાલ થઈ જશે. અને આ બાજુ જો આપણે રસ્તો કાસો છે અને આમ જવાનું છે આપણે. જો રસ્તામાં આવો ગેટ હોય છે બંધ કરવાનો. જો આ રસ્તે જવું હોય તો આ ગેટ ખોલવાનો અને આ બાજુ રસ્તે નથી. અને આ બાજુ જો ગેટ છે, આપણે તો આ બાજુથી આવ્યા અને આ ગેટ છે. જો હવે આપણે અહીંથી તે રતન પર જવાનું છે બોડેશ્વર મહાદેવના દર્શન કરવા. તો આપણે જો કાસા રસ્તે વાડીઓમાં આપણે બોડેશ્વર મહાદેવના દર્શન કરવા જવાના છે. નદી પાર કરી હતી, પાછી નદી પાર કરીને ત્યાં અહીંથી તે હવે રતન પર કોરે આપણે જવાનું છે. રતન પર બોડેશ્વર મહાદેવના આપણે દર્શન કરવાના છે. તો આ નદી હવે પાર કરવાની છે.